લખતર તાલુકાના ઓળક ગામની પ્રાથમિક શાળા ખાતે શાળામાં અભ્યાસ કરતા ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમનો પ્રારંભ પ્રાર્થના દ્વારા કર્યો હતો. જે વિદાય સમારંભ કાર્યક્રમમાં સ્કૂલના આચાર્ય જતીન કુમાર પટેલ સહિત એસએમસી સભ્યો તથા શાળાના શિક્ષકો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન વિદાયમાન વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા શાળા પ્રત્યેની તેમની લાગણી તથા સંસ્મરણો વગોડ્યા હતા. સર્વાંગી શિક્ષણની સાથે મળેલા સંસ્કાર અને મૂલ્યોના અનુભવોને પ્રતિભાવો દ્વારા સરળ અને સચોટ શૈલીમાં વક્તવ્ય દ્વારા વ્યક્ત કર્યા હતા. વિદાય થઈ રહેલ વિદ્યાર્થીઓ દ્વારા શાળાની પામના વૃક્ષો ભેટ આપીને વૃક્ષોનું શાળામાં વૃક્ષારોપણ કર્યું હતું તથા શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને ડોક્યુમેન્ટ ફાઇલો ભેટ આપવામાં આવી હતી.
મારું નામ રાઠોડ નિધિબેન સંજયભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને આજે અમારો વિદાય સમારોહ છે.
સાહેબ, બે મિનિટ.
મને ઘણું દુઃખ થઈ રહ્યું છે કે અમે આ શાળાને છોડીને જઈ રહ્યા છીએ. આ શાળાએ અને આ બધા વિદ્યા આ બધા શિક્ષક સ્ટાફે અમને ઘર જેવું વાતાવરણ આપ્યું. અમને આ શાળામાં એકથી આઠ સુધી ભણવાનો ખૂબ આનંદ આવ્યો. આ આ બધા શિક્ષકોએ અમને ખૂબ ભણાવ્યું, ખૂબ સારી રીતે અમને ભણાવ્યું, અમને ખૂબ સારો માર્ગદર્શન આપ્યો. હું આ બધા આ બધા શિક્ષકોનો હું ખૂબ આભાર માનું છું કે તેમને અમને સારું શિક્ષણ આપ્યું. એસએમસીના સભ્યો.
મારું નામ રાઠોડ ગોપીબેન જયેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં વિદાય સમારંભ હતો, તેના વિશે હું તમને થોડું કહેવા માગું છું. સૌ પ્રથમ તો હું મારી શાળાના સૌ પ્રથમ તો હું મારી શાળાના શાળાનો આભાર માનું છું કે તેમણે અમને લક્ષ્યો અને સપનાઓ પ્રાપ્ત કરવા સમક્ષ બનાવ્યા, અને હું મારા શિક્ષકોનો પણ આભાર માનું છું, તેમણે અમને ખૂબ સારી રીતે ખૂબ સારી રીતે પાઠ ભણાવ્યા, અને હું તમને ખાતરી આપું છું કે હું પરીક્ષામાં સારા ટકા સાથે ઉત્તીર્ણ થવાનો ખૂબ જ પ્રયત્ન કરીશ. અને હું મારા મિત્રોનો પણ આભાર માનું છું કે તેમણે અમને ખૂબ, મેં એમની સાથે મસ્તી અને સુખ દુઃખોની વાતો કરી. બસ, અસ્તુ.
મારું નામ પટેલ દિનેશભાઈ ગોવિંદભાઈ, શ્રી ઓળક પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ધોરણ આઠના બાળકોને વિદાય સમારંભનું આયોજન કરવામાં આવેલ, જેમાં બાળકોએ પોતાના આઠ વર્ષનું સ્મરણ કરી અને તેમને અહીંયા શાળામાં પોતાની રજૂઆત કરી. ત્યારબાદ એમને શાળા તરફથી સરસ મજાનું એમને ગિફ્ટ આપવામાં આવી અને બાળકોએ પોતાની યાદગીરી રહે એટલા માટે સરસ મજાના વૃક્ષો આપી અને તેમની યાદગીરી પેટે આપવામાં આવેલ છે.
આઠમા ધોરણના અંદાજિત કેટલા બાળકો આજે વિદાય લઈ રહ્યા છે?
બત્રીસ બાળકો વિદાય રહી છે.
જીડીસી ન્યૂઝ સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.